જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ મિત્રો. આજે હું મારી નવી ચેનલમાં નવો વ્લોગ બનાવવા જઈ રહી છું, જે આજે ફર્સ્ટ વ્લોગ છે. પહેલાં તો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને આવી ગયા છે નીચે. અને આજે મારો જન્મદિવસ છે, તો પહેલાં આપણે ભગવાનની પૂજા કરી લઈએ. તો મેં દીવાબત્તી કરી અને ભગવાનના આશીર્વાદ લીધા. દીવાબત્તી થઈ જાય પછી મારે ફટાફટ આર્યનને નાસ્તો કરાવવાનો છે, તો પહેલાં આર્યનને નાસ્તો કરાવી લઈ, પછી કંઈક થોડું ઘણું કામ કરી લઈ. હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ અને આજે બપોરે અમે જમવામાં રોટલા અને શાક બનાવવાના હોય છે, તો એના માટે મેં રોટલા પહેલાં શાક મૂક્યું હતું, તો શાક પાકી ગયું છે, તે સાઈડમાં ઠરે છે, તો એને ચેક કરવાનું બાકી છે અને રોટલા બનાવું છું. તો 2-3 રોટલા બની ગયા છે. શાક પાકી ગયું છે, તો જોઈ લઈએ આપણે જરાક કે રસો છે કે નહીં અને શાક પાક્યું કે નહીં. તો શાક બરાબર પાકી ગયું છે, બટેટા બરાબર થઈ ગયા છે એટલે વાંધો નથી અને રસો પણ છે. તો કેમ કે અમારે રોટલો શેકીને ખાવાનો હોય ને એટલે શાક રસાવાળું જોઈએ. બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને જમવાની રાહ જોઈએ છે અને પપ્પા આવે એટલે ફટાફટ જમી લઈએ. જમીન બહાર જોઈએ તો નાનું બદલું હતું, તો એને પણ રોટલો આપી દીધો. આ છે અમારા ઘરનું નાનું રમકડું, જે રમી રમીને થાકી ગયા અને સૂઈ ગયા. વરસાદે 2-3 દિવસથી બહુ આવે છે, બહાર નીકળવાનું નથી અને આર્યનભાઈને રમવા જવાતું નથી. અમારા આર્યનભાઈ ઉઠી ગયા છે, હવે પાછું કહે કે હાલો મારે બહાર નીકળવું છે, એમ કેતા. બાપા હવે શરમાઈ ગયા. આ મારા જન્મદિવસની પહેલી સરપ્રાઈઝ જો.
ખોલી.
લે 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 લે, તમે તો કહેતો મને કે મને લેવા ગયા તા. ઓય બાપા, આર્યન આ કરવું છે. એ બસ હવે એટલા બધી નો હોય. એ ખબર પડી ગઈ કે આ પપ્પા ફૂલ ઉડાડે છે. આવું છે આર્યન? આ પપ્પા કેમ ફૂલ લઈ આવ્યા? હે?
હાલે.
ઓહો, thank you. તમારે દેખાવું જોઈએ. મેં આંખ બંધ કરીને તો આર્યનને પૂછ્યું તો આર્યન શું કરે તારા પપ્પા? તો એ મને કીધું તું પપ્પા ફૂલ ઉડાડે છે.
આર્યન, તું તો નાખ દે મમ્મા માથે. ફૂલ નાખી દે મમ્મા માથે.
આઈ છે ઉપર એટલે ચલીએ. આ લઈ લે. આર્યન આવું બધું પહેલી વખત જોયું એટલે એ કન્ફ્યુઝ થઈ ગયો છે કે આ શું કરવું મારે આમાં.
નાખ દે, આમ ઉડાડી દે, ઉડાડી દે.
ફોન મૂકી દે તારો.
એક સરપ્રાઈઝ પતી ગઈ ને હવે તૈયાર થઈને જાય છે બીજી સરપ્રાઈઝ માટે. બીજી સરપ્રાઈઝ પણ મળી ગઈ છે અને આવી ગયા છે અમે હોટલમાં, જ્યાં મારું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. તો જોઈ લ્યો અમે બર્થડે સેલિબ્રેશન કેવી રીતે કરીએ ને. હમણાં જોજો આર્યનનું રિએક્શન કેવું આવે એ, કેમ કે આર્યન આનાથી બહુ બીક લાગે છે. એ બી ગયો, બી ગયો, બી ગયો. કેક કાપવાની ઉતાવળ તો જો આર્યનભાઈની આગળ ફટાફટ હો, જોજો કોઈનો વારો જ નહીં આવવા દે. બર્થડે કોઈનો પણ હોય, કેક આર્યનને જ કટ કરવાની હોય. અમારા ભાઈ આર્યનભાઈ કોઈની કેક કટ ન કરવા દે. એને તો એમ જ હોય કે રોજ મારો બર્થડે જ આવે છે. જો બર્થડે મારો છે પણ કેક એને જ કાપવી છે, કોઈને કાપવા ન દે. બર્થડે મારો હોય કે ધર્મેશનો હોય, કેક હંમેશા એને જ કાપવી હોય. હવે આવી ગયું છે જમવાનું, તો ફટાફટ જમી લઈએ. ચલો જમવું હોય તો બધા. હવે અત્યારે થઈ ગયા છે ફ્રી અને અત્યારે આપણે વિડીયોને આપી દઈશું એન્ડ. તો તમને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રો સાથે. અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બાય બાય, જય શ્રી કૃષ્ણ.